આજે હું તમને ફ્રીજ માટેની કિચન ટિપ્સ આપીશ. તો કેવું થતું હોય છે કે ફ્રીજમાં આપણે શાકભાજી મૂકીએ, દૂધ મૂકીએ, મલાઈ મૂકીએ, તો ઘણીવાર ફ્રીજમાંથી સ્મેલ આવતી હોય છે, ફ્રીજમાંથી દુર્ગંધ આવતી હોય છે. તો ફ્રીજમાંથી સ્મેલ ના આવે, ફ્રીજને આપણે ક્લીન તો હંમેશા કરવાનું જ હોય છે, પરંતુ છતાં પણ ફ્રીજમાંથી થોડી ઘણી સ્મેલ ના આવે તે માટેની આ કિચન ટિપ્સ છે. તો તમે ફ્રીજમાં શું કરો, આ રીતના લીંબુને બે ભાગમાં કટ કરી અને જ્યાં પણ ફ્રીજમાં જગ્યા દેખાય ત્યાં લીંબુને મૂકી દો. તમે બસ આમ જ મૂકી દો અલગ અલગ ખાનામાં. અને ત્યારબાદ તમે આવી રીતના મેં અહીંયા એક પેપર લીધું છે, એ પેપરને થોડુંક ભીનું કરી લો અને થોડુંક બસ આ ટાઈપનું ભીનું કરી અને આ ટાઈપનો બોલ વાળી અને પછી પેપરને પણ ક્યાંક જગ્યા હોય ફ્રીજમાં કોઈ ખાનામાં તો મૂકી દો. અને પછી તમે માર્ક કરશો અને જોશો તો તમારી ફ્રીજમાંથી જે સ્મેલ અને દુર્ગંધ આવતી હોય છે તે નહીં આવે. તમે ચોક્કસથી આ કિચન ટિપ્સને ફોલો કરી અને જોઈ શકો છો. આ કિચન ટિપ્સ ચોખા માટેની કિચન ટિપ્સ છે. તો હું તમને કહું તો મારો અનુભવ કહું તો હું નવી નવી હતી તો હું ચોખાને અડધો કલાક સુધી પલાળી રાખતી હતી. મીન્સ કુકિંગમાં નવી નવી હતી તો ચોખાને અડધો કલાક સુધી પલાળી રાખતી હતી અને પછી એને વોશ કરી અને પછી હું પુલાવ કે ભાત બનાવતી હતી. પણ મને રહેતાં રહેતાં ખબર પડી કે આને 5-7 મિનિટ પલાળી અને પછી તરત જ તમારે આનું પાણી કાઢી લેવાનું છે. જો તમે આને અડધો કલાક સુધી પલાળશો તો જે ચોખાના પોષક તત્વો છે તે બધા જ જતા રહે છે. એટલે હંમેશા ખીચડીના દાળ ચોખા હોય કે એકલા પુલાવ માટેના ચોખા હોય તો તમે એને 5-7 મિનિટ પલાળી રાખો, પછી એને બે પાણીમાં વોશ કરી અને આ રીતના જ્યાં સુધી તમે વઘારો ત્યાં સુધી આ રીતના જ રાખો. એને બહુ પાણીમાં ડૂબેલા રાખશો નહીં, નહીં તો ચોખાના બધા જ પોષક તત્વો જતા રહેશે અને તમને પોષણ નહીં મળે. તો આ કિચન ટિપ્સ ચોખા માટેની છે, જે મને રહેતાં રહેતાં ખબર પડી છે અને મેં તમારી સાથે શેર કરી છે. લીલા ધાણા ફ્રીજમાં ચીમરાઈ ના જાય, કરમાઈ ના જાય, બગડી ના જાય એની માટેની આ કિચન ટિપ્સ છે. તો લીલા ધાણા ફ્રીજમાં મૂકતા પહેલાં તમે હંમેશા તમારી પાસે કાચની બોટલ હોય, તમે જોઈ શકો છો મેં કાચની બોટલમાં પાણી ભરી અને પછી લીલા ધાણાને આવી રીતના મૂકી દો અને આ આખી બોટલ તમારે ફ્રીજમાં મૂકવાની છે. અને જ્યારે તમારે ધાણા વાપરવા હોય ત્યારે તમે થોડાક ધાણા લઈ લો અને પછી એને પાણી વડે વોશ કરશો ને તો તમે જોશો કે ધાણા એકદમ ફ્રેશ લાગશે. એટલે જ્યારે તમારે વાપરવાના હોય ત્યારે થોડાક ધાણા આમાંથી લઈ પાણી વડે વોશ કરી અને પછી આને સમારવાના છે. તો તમારા ધાણા, લીલા ધાણા ફ્રેશ, એકદમ ફ્રેશ અને ફ્રેશ રહેશે, એવા ને એવા ફ્રેશ રહેશે. તમે ચોક્કસથી આ ટ્રાય કરો. આની તો હું તમને ગેરંટી આપું છું, કારણ કે આ તો હું હંમેશા યુઝ કરું છું અને ખરેખર આમાં મને ફાયદો મળે છે એટલે યુઝ કરું છું. તો લીલા ધાણા લાવો તો તમારી પાસે આટલી મોટી બોટલ ના હોય તો નાની બોટલ હોય એમાં પાણી ભરી અને ફ્રીજમાં મૂકી દો અને પછી તમે જુઓ તમારા ધાણા ફ્રેશ રહેશે. મારા રસોડામાં હું જેટલી કિચન ટિપ્સ ફોલો કરું છું તે બધી મેં તમારી સમક્ષ રજૂ કરી છે.
આજે છે લીંબુ માટેની કિચન ટિપ્સ. તો કેવું થાય છે કે લીંબુ આપણે 250-500 ગ્રામ લાવતા હોઈએ છીએ, તો ઘણીવાર ફ્રીજમાં પણ એકદમ સૂકા અને કડક થઈ જાય છે, એકદમ ડ્રાય લીંબુ થઈ જાય છે ને એમાંથી રસ નીકળતો નથી. તો લીંબુ માટેની કિચન ટિપ્સમાં તમારી પાસે કાચની બોટલ હોય નાની, અથવા આ ટાઈપની બોટલ હોય. મારી પાસે આ પ્લાસ્ટિકની છે. મેં ઓલરેડી, તમે જોઈ શકો છો, એક લીંબુ એડ કરી દીધું છે. આ તમને બતાવવા માટે રાખ્યા છે કે અત્યારે લીંબુ ફ્રેશ છે, પરંતુ ફ્રીજમાં એને રાખીશું આપણે 5-6 દિવસ તો એ સુકાઈ જતા હોય છે. તો અને એમાં એકદમ આમ સુકાઈ અને એનો રસ જાણે નીકળતો જ નથી. જો તમે આવી રીતના લીંબુને આમ બંધ કરી દો, એરટાઈટ કન્ટેનર નહીં હોય તો પણ ચાલશે, હોય તો તો બેસ્ટ છે. અને બસ આવી રીતના તમે એને ફ્રીજમાં મૂકી દો પાણીમાં, અને બસ ફ્રીજમાં બોટલ મૂકી દો, અને જ્યારે તમારે લીંબુની જરૂર હોય ત્યારે તમે યુઝ કરશો તો ફ્રેશ લીંબુ રહેશે અને એનો રસ પણ એકદમ સરસ નીકળશે. લસણ ફ્રીજમાં કેવી રીતના સ્ટોર કરવું તેની આ કિચન ટિપ્સ છે. તો મેં, તમે જોઈ શકો છો, બહુ બધું લસણ ફોલી લીધું છે. લસણ ફોલી લીધા પછી જ્યારે આપણે લસણનો યુઝ કરીએ ત્યારે જ એને વોશ કરવાનું છે, ધોવાનું છે. એ પહેલાં એનામાં ભીનાશ આવવી જોઈએ નહીં. તો મેં એક એરટાઈટ કન્ટેનર લઈ લીધું છે અને તમે જોઈ શકો કે નીચે મેં ટિશ્યુ પેપર મૂકી દીધું છે કે જેથી ભીનાશ બધી શોષાઈ જાય, અને ઉપર પણ એક ટિશ્યુ પેપર મૂકી દો અને પછી એને ઢાંકણ બંધ કરી અને આ જે ડબ્બો છે એ તમારે ફ્રીજમાં મૂકી દેવાનું છે. અને જ્યારે બી તમારે લસણ જોઈએ ત્યારે તમે એકદમ કોરા હાથે થોડું લસણ લેજો અને ફરી પાછું આને બંધ કરી અને મૂકી દેજો. જો ટિશ્યુ પેપર થોડું ભીનું થઈ ગયું હોય તો બીજું નવું ટિશ્યુ પેપર એડ કરી દેજો. પણ આ રીતના જો તમે એરટાઈટ કન્ટેનરમાં લસણ મૂકી અને રાખશો તો તમારું લસણ ફ્રીજમાં પણ ઘણા દિવસો સુધી એકદમ સારું રહેશે, અને જ્યારે તમારે ફટાફટ કુકિંગ કરવું હશે તો એકદમ ઇઝી તમને તમારું લસણ ફોલેલું મળી રહેશે. તો આ છે લસણ માટેની કિચન ટિપ્સ. જ્યારે તમે કોઈ પણ ગ્રેવી બનાવતા હોય, જેમ કે પંજાબી ગ્રેવી બનાવતા હોય અથવા તો કોઈ આવી રીતના ગ્રીન મસાલો બનાવતા હોય, હું આ બિરયાની માટેનો મસાલો બનાવી રહી છું, તો શું કરો કે તમે જ્યારે આ મસાલો મીન્સ ચડતો હોય ત્યારે થોડીક, એકદમ થોડીક ખાંડ, દેખો મેં એકદમ થોડીક ખાંડ એડ કરી દીધી છે, થોડીક ખાંડ એડ કરી દો અને પછી હલાવી દો. તો શું થશે કે જે આ તમારા ગ્રીન વેજીટેબલ્સ છે એનો કલર એવો યથાવત રહેશે અને તમારી ગ્રેવી એકદમ સરસ થશે, એનો કલર મીન્સ જતો નહીં રહે. વટાણા ગ્રીન છે તેનો કલર એવો જ રહેશે, બીન્સ હોય તો બીન્સનો કલર એવો જ રહેશે. મેં કેપ્સિકમ પણ એડ કર્યા છે. તો કોઈ પણ ગ્રેવી, જ્યારે પંજાબી ગ્રેવી બનાવો ત્યારે પણ ખાસ તમે જો થોડીક 2 ચપટી જેવી ખાંડ એડ કરી દેશો તો તમારી ગ્રેવી એકદમ સરસ રહેશે અને એનો જે કલર છે એ યથાવત રહેશે. તો આ ગ્રેવી માટેની કિચન ટિપ્સ હતી. રોટલીને તાજી, પોચી અને મુલાયમ બનાવવાની આ કિચન ટિપ્સ છે. તો જ્યારે તમે રોટલીનો લોટ બાંધો ત્યારે, જેમ કે મેં રોટલીનો લોટ બાંધ્યો તો મીઠું ટુ ટેસ્ટ એડ કરી દીધું છે, થોડું તેલ એડ કર્યું છે, લગભગ 2 ચમચી જેટલું. અને રોટલીનો લોટ બાંધો ત્યારે તમે 3 ભાગ પાણી રાખો અને ચોથો ભાગ થોડુંક દૂધ એની અંદર એડ કરો. જો તમે થોડું દૂધ એડ કરી, જેમ કે હું આટલું દૂધ એડ કરી દઈશ આટલા લોટમાં, બસ થોડુંક જ છે, I think અડધો કપ જેટલું દૂધ હશે. અને હવે આમાં જેટલું પાણી જોશે એટલું પાણી એડ કરી અને હું લોટ બાંધી દઈશ અને લોટને આપણે 15થી 20 મિનિટ સુધી તો રેસ્ટ કરવા જ દઈશું, તરત રોટલી નહીં બનાવીએ. તો થોડુંક દૂધ એડ કરીએ છીએ તો જે આપણી રોટલી છે એ પોચી મુલાયમ થાય છે, સોફ્ટ થાય છે. અને લોટને થોડી વખત, જે આપણો લોટ છે ઘઉંનો રોટલી માટેનો લોટ, એને થોડીક વખત રેસ્ટ આપો. જેમ કે મારે હવે અડધા કલાક પહેલાં રોટલી કરવાની છે તો હું અડધા કલાક પછી રોટલી કરવાની છે તો હું અત્યારથી લોટ બાંધીને મૂકી રહી છું. તો તમે આ કિચન ટિપ્સ ફોલો કરી શકો છો. જ્યારે આપણે અથાણું કોઈ કન્ટેનરમાં ભરીએ ત્યારે છેલ્લે અથાણાનો આ ટાઈપનું અથાણાનું તેલ નીચે રહી જાય છે અને અથાણાનો રસો કહેવામાં આવે છે. તો અથાણાનું તેલ આ ટાઈપનું નીચે રહી જાય તો પછી આને કેવી રીતના યુઝ કરવો તેની માટેની આ કિચન ટિપ્સ છે. તો આ તેલને તમે નાખી ના દેતા, આ તેલનો બહુ સરસ રીતના યુઝ થઈ શકે છે. જેમ કે આ તેલને જ્યારે તમે તીખી ભાખરી બનાવો ત્યારે તીખી ભાખરીમાં આ તેલ તમે યુઝ કરીને બનાવશો તો તમારી તીખી ભાખરી એકદમ ટેસ્ટી થશે, અલગ જ સ્વાદ આવશે. અને તીખી પૂરી બનાવો ત્યારે પણ તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો. અને જ્યારે તમે કોઈ શાક બનાવતા હોય તો આ શાકથી ધારો કે તમે તેલ વઘારશો તો પણ તમારું શાક સ્વાદિષ્ટ થશે, ટેસ્ટી થશે. તો અથાણા, કોઈ પણ અથાણું, ગુંદાનું અથાણાનું આવી રીતના તેલ વધ્યું હોય, આ ગળિયા અથાણાનું તેલ વધ્યું છે, તો તમે આ તેલનો આવી રીતના ઉપયોગ કરી શકો છો. આનો રસો તમે ફેંકી ના દેતા, ઉપયોગ કરી શકો છો. દહીં, જ્યારે આપણે દહીં બનાવીએ ત્યારે દહીં સેટ કેવી રીતના કરવું તેની માટેની આ કિચન ટિપ્સ છે. જેમ કે આ દહીં મેં રાત્રે આખર્યું હતું તો અત્યારે આ ટાઈપનું એનું લુક છે. તો પહેલાં જ્યારે, અને હવે હું તમને બતાવું છું કે જે દહીં મેં પરમ દિવસે આખર્યું હતું તો મેં એ દહીંને આવી રીતના, દહીં જ્યારે તમારું અખરાઈ જાય, જેમ કે દહીં તમારું આ ટાઈપનું અખરાઈ જાય, તરત જ તમે એને મૂકી દો ફ્રીજમાં, તો તમારું દહીં ફ્રીજમાં તરત સેટ થઈ જશે. તમે જોઈ શકો છો કે આ દહીં છે કેટલું સરસ સેટ થઈ ગયું. તો આ પણ આ જે દહીં હતું એ સૌથી પહેલાં જ્યારે બન્યું ત્યારે આ ટાઈપનું જ હતું, આ ટાઈપનું જ હતું. અને હવે હું આને પણ તરત જ ફ્રીજમાં મૂકી દઈશ તો એ પણ આ ટાઈપનું સેટ થઈ જશે. તો વાત એ છે કે જ્યારે તમે કોઈ દહીં બનાવો ને જ્યારે તમને લાગે કે ઓલમોસ્ટ તમારું દહીં રેડી થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે, તો તરત જ તમારા દહીંને ઢાંકી અને ફ્રીજમાં મૂકી દો અને ફ્રીજમાં એને સેટ થવા દો, તો તમારું દહીં એકદમ ઘટ્ટ અને જાડું થશે, ચોસલાવાળું થશે. દૂધમાંથી મલાઈ વધારે નીકળે તે માટે શું કરવું તેની આ કિચન ટિપ્સ છે. આપણે ઘણી બધી ગૃહિણીઓ ઘરે જ ઘી બનાવતી હોય છે, જેમ કે હું પણ ઘરે ઘી બનાવું છું. તો દૂધ જો ગરમ કરી અને પછી દૂધ ઠંડુ થાય પછી તમારે તરત જ એને ફ્રીજમાં મૂકી દેવાનું છે. જેમ કે આ મારું દૂધ ગરમ મેં કરી દીધું અને ઠંડુ થઈ ગયું, તો તમે જોઈ શકો છો કે આ ટાઈપની મલાઈ એની છે, પરંતુ આ બહુ જ ઓછી છે. હવે આ તપેલીને બહુ હલાવ્યા વગર સીધી જ આપણે આ તપેલીમાં ઢાંકીને ફ્રીજમાં મૂકી દઈશું, તો તમે સાંજે જ્યારે આ દૂધનો યુઝ કરશો ને તો એકદમ ઘટ્ટ મલાઈ નીકળશે, એકદમ ઘટ્ટ નીકળશે. અને એ પછી તમે કોઈ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો ઘી બનાવવા માટે. જો તમે આમને આમ એને રાખો ને બહાર ને બહાર, જેમ કે શિયાળામાં, ચોમાસામાં, તો દૂધ બગડતું તો નથી પણ મલાઈ નહીં થાય, એ સાંજ સુધીમાં એ મલાઈ નહીં થાય. પણ જો તમે એને ફ્રીજમાં મૂકી દેશો તો એટલી ઘટ્ટ મલાઈ થશે, તો મલાઈ તમે પછી કાઢી અને એનું ઘી બનાવી શકો છો અને એ દૂધનો ઉપયોગ કરી શકો છો. તો મલાઈ વધારે થાય એ માટે તમારે દૂધને ફ્રીજમાં થોડું ટાઈમ રાખવું જ પડશે.